નથી કીધું, સરપ્રાઈઝ દીધો. તો જો એ આવે હતી. તો ગાઈસ, જો હે ને મેં બીજો ફોન હે એ ચાલુ કરી દીધો ને હવે આપણે હે ને કરવા ચોથની કથા હે. Hello guys, good evening, welcome back to my blog. કેમ છો બધા, મજામાં ને? તો આજે મેં ઘણા દિવસ પછી છે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એ પણ અમારા ઘરે, કારણ કે આ વખતે હે ને હું સાઈડ ઉપર નહોતી ગઈ અને ભનો પણ નહોતો ગયો, એને બીજી જગ્યાએ સામાન લેવા જવાનું હતું તો એ ત્યાં ગયો. ને આજે છે કરવા ચોથ, તો બધાને મારા તરફથી પહેલાં તો હેપી કરવા ચોથ. અને મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને મારે પણ આજે કરવા ચોથનું હે ને વ્રત છે, ફાસ્ટ છે, તો હું પણ રહી અને પૂજા ને બધું કેવી રીતના કરીશ એ તમને બતાવીશ. ને મેં બધું આખું સજાવ્યું છે કરવા માતાનું, તો એ પણ તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે હું શું પહેરવાની છે ને એ બતાવું તમને. જઈએ નીચે રૂમમાં. તો ગાઈસ, અત્યારે હું રૂમમાં આવતી રહી અને હેના 5:45 જેવું થયું ને રસોઈ છે મેં કરી લીધી. અને આજે તો સવારનું ભૂખું અને તરસું, ભૂખ તો નથી લાગી પણ તરસ બહુ લાગે. તો હવે હું તમને બતાવું શું પહેરવાની. તો જો હે ને આ છે ને રેડ કલરનો ડ્રેસ છે, એનો દુપટ્ટો અને જે લીંગો છે ને એ બે હે ને પતિયાલા બે રેડ કલરના છે ને ડ્રેસ છે એ બ્લુ કલરનો છે. આ હે ને હું માતાના મઠથી કચ્છમાંથી ભુજમાંથી લઈ આવી હતી. ને પછી આ છે રેડ બંગડી, પછી આ ગોલ્ડન મિક્સ કરી લઈશ, ચાંદલો અને બાકી તો આ બેઝિક, કંઈ મારે મેકઅપ નથી કરવું. તો આ મારું છે આઉટફિટ, કરવા ચોથનો ડ્રેસ છે. ને હવે હું તમને બતાવું માતાજીને મેં શું શું માતાજીને આમ શું શું ધર્યું છે અને કેવી રીતના છે એને આમ ફોટો રાખ્યો છે. તો મારી સાથે તો સૌથી પહેલાં ગાઈસ તમે પણ એના કરવા માતાજીના દર્શન કરી લ્યો. અને આપણામાં તો લગભગ હે ને અમુક અમુક જગ્યાએ રહે છે, અમુક અમુક જગ્યાએ નથી રહેતા. તો જે ન રહેતા હોય એને હું કહી દઉં કે શું શું હોય આમાં. તો પહેલી વાત તો એ કે આ હે ને નિર્જલા વ્રત હોય, કંઈ ખાવા પીવાનું ન હોય, તરસું રહેવાનું અને ચાંદો ન નીકળે ને ત્યાં લગણ કંઈ પણ ખાવા પીવાનું ને ચાંદો નીકળી જાય પછી ચાંદા મામાની પૂજા કરી, આપણા જે પતિદેવ હોય, આપણો ઘરવાળો હોય એની પૂજા કરવાની. પછી એનો ચાંદા મામાનું પહેલાં જારીમાં જો આ હેને અવારો છે આપણી ભાષામાં કહીએ તો, આમાં ચાંદા મામા મેં દીવો રાખી અને જોવાના અને પછી હેને આપણો પતિદેવ હોય એને જોવાના. તો જો આ હેને આ છે કરવા માતાનો ફોટો, આ મેં ઓનલાઈન મગાવ્યો હતો, તો આ કરવા માતા છે. પછી હેના મીઠામાં તો કંઈ હતું નહીં તો મેં હેને ચોકલેટ ધરી દીધી ને આ ફ્રૂટ હતા, બાદામ ને બી ને તમે ગમે એ જે હાજર હોય ને ધરી શકો. પછી ગણપતિ ભગવાન રાખવું, પછી ફૂલડા ને એ બધું હોય, ચોખા ને ઘઉં ને એ રાખવું હોય તો પૈસા, સિંદૂર. પછી આ પાંચ વસ્તુ હે ને શિંગારની હોવી જોઈએ, તો એ છે. ને આ બાજુ હે ને પછી સાંદા મામાની આપણે પૂજા કરવાની હોય ને તો એની થાળી છે. તો ગાઈસ, અત્યારે 6:45 વાગ્યા, રસોઈ કરી લીધી અને હવે મારે રેડી થવું છે, તો ચાલો આપણે થઈ જઈએ.
તો ફાઇનલી ગાઈસ 7 વાગી ગયા અને જો હું પણ રેડી થઈ ગઈ. તો જો મેં હેના ડ્રેસ પહેરો છે, જ પહેરો છે. તો બસ મેં નથી ખાલી જરા તરા મેં લગાડ્યું ક્રીમ એ ભલા, બાકી તો સીથો પૂર્યો ને બીજું કંઈ નહીં, બસ ખાલી એક ટ્વિસ્ટ લઈ લીધા. ને હવે આપણે પૂજા કરવી છે, તો ચાલો આપણે પૂજા કરી લઈએ. પહેલાં છે દીવો ને એ બધું કરી લઈએ, પછી વાર્તા સાંભળી લઈએ. તો ગાઈસ હવે હે ને આપણે પૂજાનું ટાણું થઈ ગયું, તો સૌથી પહેલાં છે દીવો કરી લઈએ માતાજીનો. તો જો મેં હે ને દીવો છે માતાજીનો કરવા માતા છે એનો કરી લીધો. તો ગાઈસ જો હે ને મેં બીજો ફોન હે એ ચાલુ કરી દીધો ને હવે આપણે હે ને કરવા ચોથની કથા હે સાંભળી લઈએ અને પણ થઈ ગઈ છું. તો ચાલો હવે કથા સાંભળીએ. તો ગાઈસ અત્યારે હે ને 7:45 જેવું થયું ને હજી તો ક્યાંય આમાં ચાંદો મામો દેખાતો નથી. ને અત્યારે જો હું મેળી ઉપર બેઠી અને આ બીજો ફોન છે એનાથી લાઇટ કરી, કારણ કે આમ તો અંધારાનું કંઈ હુજવાનું નથી. તો પૂજા છે મેં કરી લીધી અને પ્રસાદ પણ છે બધાને આપી દીધો. ને એક વાત આગળ હે ને મને નહોતા ખબર કે ભનો આવવાનો છે, મારી ફૂઈએ કીધું એ કે ભનો એ કે આવવાનો હતો, ભને તો મને નથી કીધું, સરપ્રાઈઝ દીધો. તો ચાંદો મામો છે તો નીકળી ગયો, પણ ભનો હજી નહોતો આવ્યો. તો હવે એ આવે તો હું વ્રત ખોલા. તો ગઈશ અત્યારે હે ને 10:15 જેવું થયું ને ચાંદો હે ને એ તો 9:22નો નીકળી ગયો, પણ ભનો હજે નથી આવ્યો. તો હું હજે વાટ જોવા, તો એ વાવે પછી મારું વ્રત ખોલા, કારણ કે ચાંદો મામો તો નીકળી ગયો પણ ભનો હજે ન આવ્યો. તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને 10:45 વાગ્યા અને ભનો જો અત્યારે હવે ઘેર આવ્યો. તો ચાંદો તો 9:15 વાગ્યા, 9:22એ નીકળી ગયો હતો, પણ વનાની વાટ જોતી હતી તો જો એવી આગળ આવી. સાંદો મામો હે પણ જો મસ્ત એકદમ ઉપર વ્યાગા અને દેખાય પણ એકદમ ના. તો ચાલો હવે મારું વ્રત ખોલી લઉં.
તો ફાઇનલી ગાઈસ, મારું વ્રત છે ખુલી ગયું. મેં પાણી પીએ લીધું ને ખાવાનો વારો આવ્યો અત્યારે. મમ્મી હે ને વેજીટેબલ સેન્ડવિચ કર્યા હતા, કુરકુરી ભીંડી ને ચટણી ઘેર કરી હતી. તો ખાવા બેહે ગમે. તો ચાલો હવે ને બ્લોગનું એન્ડ કરે દા. Bye bye.